નમસ્કાર. ચાલો, આજે એક એવી પ્રેરણાદાયક ગાથા જોઈએ જ્યાં એક આખું ગામ એના વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે એકસાથે આવે છે. આ કોઈ કાલ્પનિક વાર્તા નથી, પણ રખિયાલ હાઈસ્કૂલમાં બનેલી એક સાચી ઘટના છે. તો ચાલો, આની જરા ઊંડાણમાં વાત કરીએ કે કેવી રીતે સમુદાયના સમર્પણે શિક્ષણને એક નવી જ દિશા આપી.
જુઓ, આ માત્ર કોઈ સામાન્ય શાળાનો કાર્યક્રમ નહોતો. આ તો એનાથી ઘણું વધારે હતું. આ તો એક એવા દિવસની વાત છે જ્યારે આખા સમુદાયે ભેગા મળીને પોતાની આવનારી પેઢીના ભવિષ્ય માટે એક મોટું પગલું ભર્યું. ચાલો, એ ખાસ દિવસની દરેક ક્ષણને નજીકથી અનુભવીએ.
તો વાત છે 13 ફેબ્રુઆરી 2026ની. રખિયાલની શ્રીમતી એસજે ત્રિવેદી જગમી હાઈસ્કૂલમાં એક બહુ જ ખાસ દિવસનું આયોજન થયું હતું. ધોરણ 10ના વિદ્યાર્થીઓ, જેઓ હવે પોતાની સ્કૂલ લાઈફના એક નવા પડાવ પર હતા, એમના માટે એક શુભેચ્છા અને વિદાય સમારંભ રાખવામાં આવ્યો. આ માત્ર એક ફોર્માલિટી નહોતી, પણ એમને હૂંફ અને પ્રોત્સાહન આપવાનો એક સુંદર પ્રયાસ હતો.
તો કાર્યક્રમની શરૂઆત કેવી રીતે થઈ? વેલ, એકદમ આપણી ભારતીય પરંપરા મુજબ દીપ પ્રાગટ્યથી, જે જ્ઞાનના પ્રકાશનું પ્રતીક છે. એ પછી સ્વાગત ગીત અને પ્રવચનો થયા. મહેમાનોનું ફૂલછડીથી ખૂબ જ ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. અને હા, વિદ્યાર્થીઓએ જે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા, એનાથી તો આખા વાતાવરણમાં જાણે કે એક નવી જ ઊર્જા આવી ગઈ.
પણ આ કાર્યક્રમની અસલી તાકાત તો મંચ પર હાજર લોકોમાં હતી. એમની હાજરી એ વાતનો પુરાવો હતી કે આ કાર્યક્રમ ખાલી શાળાનો નહીં, પણ આખા સમુદાયનો હતો. તો ચાલો જોઈએ કે આ સમુદાયના કયા કયા સ્તંભોએ આ પ્રસંગને પોતાની હાજરીથી શોભાવ્યો.
અને અહીં જે વાત સૌથી ખાસ છે ને, એ છે કે કોણ કોણ હાજર હતું. અધ્યક્ષ ડૉક્ટર જતીનભાઈ ત્રિવેદી અને એમનો પરિવાર તો હતા જ, પણ સાથે સાથે શાળા મંડળના સભ્યો, પ્રાથમિક શાળાના આચાર્ય, ગામના વડીલો અને એટલું જ નહીં, શાળાના નિવૃત્ત સ્ટાફ પણ ત્યાં હાજર હતા. આ જ તો એકતા છે જે બતાવે છે કે શિક્ષણની વાત આવે ત્યારે આખો સમુદાય એક પરિવાર બની જાય છે.
હવે આ બધાનો મુખ્ય હેતુ શું હતો? દેખીતી રીતે જ વિદ્યાર્થીઓનું પ્રોત્સાહન. અને આ પ્રોત્સાહન ખાલી મોટી મોટી વાતો પૂરતું સીમિત નહોતું. અહીં તો વિદ્યાર્થીઓને ભણવામાં મદદ મળે એવી નક્કર ભેટો પણ આપવામાં આવી.
અને સૌથી સુંદર વાત તો એ હતી કે આ મદદ દરેક વિદ્યાર્થી સુધી પહોંચી. કોઈ એક પણ બાકાત નહીં. દરેક વિદ્યાર્થીને સફળતા માટે જરૂરી સાધનો મળ્યા. અને આ માત્ર ભૌતિક ભેટ નહોતી, પણ એમના આત્મવિશ્વાસને મજબૂત કરતું એક મોટું પગલું હતું, ખરું ને?
ચાલો, આ સ્લાઇડ પર એક નજર કરીએ. અહીં આપણને સમુદાયની ભાવનાનું સાચું ચિત્ર જોવા મળે છે. ડૉક્ટર જતીનભાઈ અને નેહાબેન ત્રિવેદીએ દરેક વિદ્યાર્થીને ચાર નોટબુક અને પેન આપી. રક્ષાબેન શાહે આખી સ્ટેશનરી કીટ આપી દીધી. તો સુરેશભાઈ અને નયનાબેન જોશીએ માર્ચ 2025ની પરીક્ષાના ટોપ ત્રણ વિદ્યાર્થીઓને રોકડ ઇનામ આપીને પ્રોત્સાહિત કર્યા. જુઓ, બધાનું યોગદાન અલગ અલગ હતું, પણ ધ્યેય એક જ હતો, વિદ્યાર્થીઓની સફળતા. પણ જુઓ, આ એક બહુ જ અનોખી વાત છે. ડૉક્ટર ત્રિવેદી અને તેમના પત્નીએ માત્ર ટોપર્સને જ નહીં, પણ વર્ષ દરમિયાન જે કોઈ વિદ્યાર્થીએ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો, એ દરેકને 100 રૂપિયાનું રોકડ ઇનામ આપ્યું. આ એ બતાવે છે કે અહીં માત્ર પરિણામ નહીં, પણ પ્રયત્નો અને ભાગીદારીને પણ એટલું જ મહત્વ આપવામાં આવે છે. અદ્ભુત!
વાત અહીં ખાલી વિદ્યાર્થીઓ પૂરતી જ નહોતી અટકી. આ સમુદાયે શાળાના લાંબા ગાળાના વિકાસ માટે પણ વિચાર્યું અને ઉદારતાથી દાન આપ્યું, જેથી આવનારા વર્ષોમાં પણ વિદ્યાર્થીઓને એક સારું શૈક્ષણિક વાતાવરણ મળતું રહે.
અને આ યોગદાનની શરૂઆત થઈ એક મોટી રકમથી. શાળાના વિકાસ માટે ડૉક્ટર જતીનભાઈ અને શ્રીમતી નેહાબેન ત્રિવેદી તરફથી 31,000 રૂપિયાનું ઉમદા દાન આવ્યું.
અને આ સિલસિલો અહીં અટક્યો નહીં. એમનાથી પ્રેરણા લઈને શ્રી રાધેશ્યામભાઈએ પણ શાળાના વિકાસ માટે 11,000 રૂપિયાનું નોંધપાત્ર દાન આપ્યું.
આ જ શૃંખલામાં સુરેશભાઈ અને નયનાબેન જોશી, જેમણે વિદ્યાર્થીઓને પણ ઇનામ આપ્યા હતા, એમણે શાળા માટે પણ 5,000 રૂપિયાનું યોગદાન આપ્યું.
અને કલ્પનાબેન પંડ્યાએ પણ 5,000 રૂપિયાનું યોગદાન ઉમેર્યું. તમે જુઓ, નાની મોટી દરેક રકમ ભેગી થઈને એક મજબૂત ભવિષ્યનો પાયો નાખી રહી હતી. તો આટલા સુંદર અને સફળ દિવસનો અંત પણ એટલો જ યાદગાર રહ્યો. કાર્યક્રમનું સમાપન આભારવિધિ અને સામૂહિક ભોજન સાથે થયું, જેણે સમુદાયના એકતાના તાંતણાને વધુ મજબૂત બનાવ્યો. અને આખા કાર્યક્રમને એક સંપૂર્ણ પારિવારિક ઉત્સવ જેવો માહોલ આપ્યો પૂર્વ જ્ઞાન સહાયક આકાશભાઈએ, જેમણે સૌ માટે સ્વાદિષ્ટ ભોજનની વ્યવસ્થા કરી. અને છેલ્લે વૈભવીબેન જોશીએ આભાર વિધિ કરીને આ કાર્યક્રમને સફળ બનાવનાર દરેક વ્યક્તિનો આભાર માન્યો. ખરેખર, શરૂઆતથી લઈને અંત સુધી આ એક સાચો સામૂહિક પ્રયાસ હતો.
રખિયાલ હાઈસ્કૂલની આ ઘટના આપણને એક બહુ જ મહત્વના સવાલ પર વિચાર કરવા માટે મજબૂર કરે છે. જ્યારે કોઈ સમુદાય પોતાના વિદ્યાર્થીઓની પાછળ આ રીતે ખભે ખભો મિલાવીને ઊભો રહે છે, ત્યારે એ એમના ભવિષ્યને કેવો આકાર આપતો હશે? આના જેવી ઘટનાઓ માત્ર આર્થિક મદદ નથી કરતી, પણ એ વિદ્યાર્થીઓને એક એવો વિશ્વાસ આપે છે કે તેઓ પોતાની સફરમાં એકલા નથી.